ઘણાના ઘરમાં આપણે જઈને જોઈએ છીએ કે ભાઈ આપણા ઘરમાં રામાયણ બહુ ચાલે છે, એમના ઘરમાં રોજ મહાભારત થાય છે. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈના ઘરે ઝઘડા થતા હોય ને એને રામાયણ સાથે ન સરખાવશો. અરે કોઈના ઝઘડા થતા હોય એને મહાભારતની સાથે ન સંકળાવો સંકળાવો. રામાયણનું જીવન કેવું હતું, રામનું જીવન કેવું હતું, રામના જીવનમાં ક્યાં ઝઘડા છે? અરે પાંડવોએ તો મહાભારત એટલે આ ભારતની ભૂમિ માટે પોતાનું જીવન ધર્મની પાછળ બલિદાન કરી નાખ્યું છે. અને બે દિવસ ઝઘડા કરે તમે એમને કહો છો મહાભારત છે, તમે એને કહો છો રામાયણ કરે છે. એ રામનું અપમાન છે, એ મહાભારતનું અપમાન છે. ક્યારે કોઈ મોટી ચર્ચા કરે, ભાષણ આપે કે કોઈના ઘરે ઝઘડા થાય, એને રામાયણ અને મહાભારતની સાથે સંકળાવું એ મૂર્ખતા છે, પાપ છે. આવું તમે ક્યારે કરતા નહીં. આજે રામની કથા કરીને આનંદ થયો છે. શબરીબાઈનો મહિમા ગાઈને મારું અંતર ભરાયું છે. કથા કરતા કરતા રામજીનો સાક્ષાત દર્શન કરી રહ્યો હોય એવો અનુભવ થાય છે. હું પણ પ્રભુને પ્રાર્થના કરું છું, આવો અનુભવ તમને પણ તમારા હૃદયમાં થાય. આપણે સૌને રામની ભક્તિ મળે, રામના જેવું જીવન થાય, રામના જીવનને રામની ભક્તિ, રામની સેવા અને રામની અંદર જે સદગુણો છે એ સદગુણો આપણને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. જીવનમાં ખૂબ જરૂર છે. ભક્તિ વગર જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ભક્તિ અને જ્ઞાન વિના વૈરાગ્ય પણ આવતું નથી. ભાગવતની કથા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની કથા છે.